મિત્રો, આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રની રસધાર લોકવાર્તા એક તેતરના કારણે. પરશુરામે આ પૃથ્વીને એકવીસ વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વહેંચી દીધી હતી, પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યું. આ અગ્નિકુંડની જાળામાં ચાર મોટા દેવતાઓ જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોળંકી કહેવાયો. ચારેય ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો, તે ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરાવાથી જે પડી ગયો તેનું નામ પઢિયાર નામ પડ્યું. એ ત્રણેય તો હાથ જોડીને આજ્ઞા માંગતા માંગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિના ભડકામાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતા રાક્ષસને જેને સંહાર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડગઢના તોરણ બાંધનાર આ પરમાર વંશનો એક જ પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવડગઢમાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી. સોઢા પરમારોના હાથનો ઉમરકોટ તાલુકો એ વખત એની પડતી દશામાં છૂટી ગયો ને નગર પારકરને નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું ને થર પારકર રહ્યું. થર પારકરનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીની રિદ્ધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કંઈ ન હોય. માલધારી રાજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા. નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા. આટલો અને દૂધ આરોગીને અમૃતના ઉડકાર ખાતા. રૈયતની સાથે સાથે રહીને તેને જીવ સાટ કરતા, રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ રસને અમૃત ભુજ પરચો રજભાર, સોઢા વણે સુજે નહીં હોય નવડ નાદાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમી વરસે અને ભૂજામાં જેવું પાણી હોય તેવી બીજામાં નથી હોતું. બાપુ રત્નુજી તો કૈલાસમાં પધારી ગયેલ, પણ માં જોમબાઈ હજુ બેઠા હતા. માં જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આસોજી, લખધીરજી ને મુંજોજી. મા ને દીકરા ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા.
રસમાળામાં જણાવેલ છે કે માર્તંડરાય અથવા માંડવરાય જે સૂર્યદેવની મૂર્તિ કહેવાય છે, કેમ કે મૃતંડનો વંશજ સૂર્ય છે, તેથી તેનું નામ માર્તંડ કહેવાય છે. તેના ઉપાસક બંને નાયક હતા. પણ માંડવરાય નામનો તો સોરઠમાં પરમોના આગમનની પછી માંડવ ડુંગર પરથી પડ્યો લાગે છે. મતલબ કે માંડવરાય શબ્દ માર્તંડરાયનો અપભ્રંશ હોવાનો સંભળાતો નથી. પરિણામે સોઢા પરમારોની ઉપાસના સૂર્યની હતી કે ગોડી પાશ્ચર્યનાથની, તે નિર્ણય અન્ય કશાક આધારની જરૂર છે. સંવત ચૌદસો ચુંવોતેરની અંદર પારકરમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. બે હજાર સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળવા જાય ત્યારે તૈયાર થયા. ચારે ભાઈઓએ ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું તો મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજીને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણી તૈયાર ઊભા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં ક્યાંથી મળશે? માટે હુંય સાથે ચાલીશ. માતાજીના રથમાં બેઠા અને બે હજાર સોઢાઓ તે રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચરતા ચરતા દળમઝલ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવને ગોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકરના પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાં લખધીરજી પોતાની હાંસલી ગોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોરને પછી બબે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા ને બોલ્યા, બેટા, કાલ પ્રાગડના દોરા ફૂટતા જ તને ગાયોનું એક ગણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોદશે તો તે એક પ્રતિમા જળશે. એ પ્રતિમાના દર્શન કરી રોજ જમજે, રથમાં પધારાવીને સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, ચસકે નહીં, ત્યાં તારો મુકામ કરી રહેજે, તારી ફતેહ થશે.
બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. હવે કેવો છે આ પાંચાળ દેશ? કંકુવર્ણી ભોમકા સર્વો સાલે માળ, નર પટાદાર નિપજે ભોય દેવકો પાંચાળ. એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલમેર ડુંગરની છે અને એ દેવભૂમિમાં સુરવીર પુરુષો નીપજે છે. ગળે વસ્તરે ગોરિયા, પગની પિંડોનો તાલ, પનઘટ ઉપર પરવરે પડ જેવો પાંચાળ. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાણીઓ અને ચારણીઓના હોવાથી એનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહ વર્ણ ગોરો છે. એ રમણીઓના લચકાતે પગે નદીને તીરે પાણી ભરે છે. ઓદરથી ઉરે સરસ નાક નેણનો તાલ, ચાર હાથોનો ચોટલો પડ જેવો પાંચાળ. જેવા રૂપાળા એ ગોરીઓના ઉદર, તેથી વધુ રૂપાળી એની છાતી છે, તેથી વધુ રણિયામણા એના નાક છે અને નેણ છે, માથે લાંબા ચોટલા છે. નદી ખડકે નિઝરણા મલપતા પીલે માલ, ગાળે કસુંબા ગોવાળીઓ પડે જેવો પાંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી રહેલ છે, જ્યાં માલધારીઓના માલ ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીએ છે, જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટકાવે છે, એવો આ પાંચાળ દેશ છે. તાતા તોરિંગ મુર્ગફુદણા લીલા પીળા લાલ, એવા વછરે ઉછરે પડ જેવો પાંચાળ. જ્યાં હરણ જેવી ફાળ ભરનારા પાણીદાર રંગ રંગના ઘોડા નીપજે છે, એવો છે આ પાંચાળ. ચાલતા ચાલતા એક દિવસ એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યો પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધીને બાંધીને રથ તાણ્યો પણ નાડા તૂટી ગયા. લખધીરજીએ પોતાની પાઘડીને છેડે ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડીને કહ્યું, હે ઠાકર, તે દિવસ સ્વપ્નમાં તને મેં આ કહેલું યાદ કે જ્યાં રથ થોભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલી પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં તો આરસપણની ભે હોય તેમ રથ દડવા લાગ્યો. સામે કાંઠે જઈ ઉચાળા છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપસના નિર્જન મુલક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, બકરા, ઘેટાને ઊંટ બધા પોતાના ગળે બાંધેલી ટોકરીઓ રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો ત્યાં અત્યારે આ નાડાતેડિયું નામથી ઓળખાય છે.
પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક! લખધીરજી તપાસ કરવા માંડ્યા. ખબર પડી કે વઢવાણાના રાજા વિસળદેવ વાઘેલાનો મુલક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણા આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઉતરી ઘોડીના પગમાં લોઢાની તાળાબંધી નેવળ નાખી બગલમાં લગામ પરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્ત ભાવીને બે મોટી આંખો અને હજુ તે ગઈ કાલે જ આંબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતાં જ એક જુગની જૂની ઓળખાણ હોય તેમ એ પરમારપુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે? કેમ આવેલ છે? નામ શું છે? એવું પૂછ્યા વિના પાદરે રાજાએ સવાલ કર્યો, ચોપાટે રમશો? જેવી મરજી. ઘોડી બાંધી દો. ના રાજ, ઘોડી મારી હેવાય છે, બીજે નહીં બંધાય. એક તરુણીએ મોંમાં નહીં લે. હું બેસીશ ત્યાં સુધી ઊભી જ રહેશે. હાંસલી પણ જાતે વાતચીત સમજી હોય તેમ એણે એક કાનસુરી માંડીને હણહણાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખોલવામાં લખધીરજીને સાંધેલ હાથ જોઈને તો વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવજી ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુકાળ વર્તવા વસ્તીને લઈ પારકથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવજી બોલ્યા, એ ભો તો ઉજ્જડ પડી છે. તમે પચાવી પડ્યા હોત તોય પણ બની શકત, પણ તમે નીતિ ન તજી તેથી હું આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ ઊભા રહો. એક શરત છે, રોજ રોજ અહીંયા ચોપાટ રમવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસલીના મોયલા પગમાંથી નેવળ છોડી રાંગવાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રજપૂત, કાંઈ વંકો રજપૂત, રજપૂતી આંટો લઈ ગયો છે. ડાયરાની આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું હતું, પેટમાં પાપ ઉગ્યું હતું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણાથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાય બે વાર મારી પાસે જોઈને હસ્યા. ચતુર લખધીરજીએ વાત રોળી ટોળી નાખી, પણ અંતરમાં એક ફાળ પડી કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હસે નહીં.
માડી સાંભળ્યું કે શું છે છોડી? આ ઓલ્યા રાજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટ રમવા આવે છે એની ખબર છે ને? હા, એ રોયો આવે છે. ત્યારથી દરબારે ઓરડે આવું ઓછું કરી નાખ્યું. કોણ જાણે શું કામણ મેલ્યું છે એ બોથડ સોઢાએ. મા, તમે તો બહુ ભોળા છો. સાચી વાત કહું, એ રજપૂત આવ્યા છે સિંધમાંથી. એ એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ અહીં ચોપાટ રમવા બોલાવે છે. પોતે પણ ત્યાં જઈ આવે છે. ઠાકર વિસળદેવના ઠકરાણી અને એની વડારણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધીરજીના લગવગ વિસળદેવજી ઉપર એટલી બધી જામી ગયેલી કે એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણાના દરબારી નોકરોથી નહોતી ખમાતી. લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રાણ સોક્ય આવશે. એના રૂવાડા સળહળ બળવા લાગ્યા. એનું પિયર સાયલે હતું. પિયરમાં ચભાડ જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂંફાડી ઉઠી. મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણામાંથી ખાવા પામો છો. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈઓએ હો તો જાઓ, એ કાળમુખા રાજપૂતોના લબાચા વીખી નાખો અને મારી મારીને પાછા પારકરને રસ્તે પકડાવો. જંગલ તેતર ઉડ્યો આવ્યો રાજ દુવાર, ચબાડ સૌ ઘોડે ચડ્યા બાંધી ઊભા બાર. તેતર ગવાણો બરાબર ગવાણો. તીરંદાજાઓએ ચસકા કર્યા. કિયો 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 એવી કિકારીઓ કરતું એક નાનું તેતર પક્ષી પાંખો ફડફડાવી રહ્યું હતું. પાંખ તૂટી પડવાથી ઉડી શકતું ન હતું, પણ સાબુત છે તેથી દોટાદોટ કરવા લાગ્યું. વનમાં બીજા પક્ષીઓએ કળેરાટ મચાવી મૂક્યો. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો તેતર બીજે જાય નહીં. હાકો, આ પરમારોના ઊંચાળામાં કાજીઓ જગવાનું બરાબર બહાનું જળશે. એમ બોલતા એ સાયલા ગામના ચભાડ તીરંદાજાઓએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈને સોઢા પરમારોના પડાવ તરફ હાંક્યો. ચીસ પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈના પોતાના ઈષ્ટદેવ માંડવરાયજીની પ્રતિમા પૂજા કરે ત્યાં જ પહોંચી દેવમૂર્તિના બાજટની નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા. શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીઠું. પ્રભુ જાપની માળા પડતી મૂકીને એમને બાજટ હેઠળ હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહી તરબોળ પંખીને હૈયા સરખું પાંખીને પંપાળવા માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય તેમ તેતરે શરણ દેનારી હૈયામાં લપાઈ ગયું. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા, બી મારા બાપ, હવે આય મારે હૈયે ચડ્યા પછી તને બીક કોની છે? થરથર મા, હવે આ તો રજપૂતાણીને ખોળો છે મારા બચ્ચા.
ત્યાં તો બહાર જાંપે ધબધક બોલી રહી. ચભાડોના ગોળા હચમચી ખૂંદતા હતા ત્યાં ચભાડો ચસાકે ચસકા કરતા હતા. આઈ ગયો એલા, અમારો ચોર કાઢી આપો. કોના છે આ ઉચાળા? સોઢાઓએ આ પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ માડું? આટલા બધા રીડિયા શીદ કરો છો? અહીં બચરવાળોના ઉચાળા છે, એટલું તો ધ્યાન રાખો ભાઈઓ. અમારો ચોર કાઢી આપો જલ્દી. ચોરી ઉપર સિરોજી કરો માણ. ચભાડોએ તો છોડાઈ માંડી. કોણ તમારો ચોર? અમારો શિકાર, જખમી તેતર. સોઢાઓના હસાહસ ચાલી, વાહ રંગ તમને, એક તેતર સારું આટલી બહાદુરી. ત્યાં તો જાંપે જોમબાઈ દેખાણા, ગોદમાં તેતર છે. પડછંદ રાજપૂતને આય પ્રતાપભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ આ મારો ચોર, ઈ જ તેતર, લાવો પાછું. તેતર પાછો અપાય કઈ? એ તો મારો શરણાગત થર્યો ભાઈ. વળી એ તો મારા ઠાકરના બાજટ હેઠળ બેઠેલ હતો. એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણાગત ગયો સોંપે નહીં રજપૂતારાની રીત, મરે તોય મેલે નહીં ખત્રી હોય ખચીત. અને પાછા તમે તો બધા રજપૂત લાગો છો બચ્ચાઓ. હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલા રજપૂતને ન સોંપી દે એટલું શું તમારી જનેતાએ તમને ધાવણમાં નથી પાયું બાપ? ચબાડો કોપ્યો. હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દ્યો. ભાઈ, તમે ઘર ભૂલ્યા. કહીને મા જોમબાઈએ તેતરના છાતીને દબાવ્યો, તેતરના માથા પર હાથ પંપાળ્યો. તોય અમે તમારા લબાચા ફેંકી નાખશું. અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોમબાઈએ કહ્યું, સીધ ઠાલા ઝેર વાવો છો, અમને પરદેશીઓના સારું સંતાપો છો. કહો તો મારા ઘેટા આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગત કેમ સોંપ્યો જાય મારાથી? ચંપાડાઓએ તો કજિયો જોઈતો હતો, બહાનું જડી ગયું. શમશેરે ખેંચાઈએ મામલો દેખીને માતાને જુવાન બેટા મુંજાજીને પડકાર્યો. મુંજાને માતા કહે, સુણ સોઢાના સામ, દળમાં બળ દાખો હવે કરે ભલેરા કામ. મુંજા તેતર મારો માગે દૂજણ સાર, ગર્વ ભર્યા ગુજર ધણી આપે નહીં અણવાર. બેટા, એક ચકલું છે તો પણ એ આપણું શરણાગત થયું. આજ આપણે માર્યા મર્યા વગર છૂટકો નથી, ભલે આજ ચભાડો પરકરા પરમારની રજપૂતી જેતા જાય. વાહ મારી જનની, કઈ મુંજોજી તેગ લઈને ઉઠ્યો. હું તો પરમારની પેટ દાવ્યો છું ને. ધ્રુવ ચડે મેરુ ડગે ગમ મરડે ગિરનાર, મરડે ક્યાંય મૂળે ધણી પગ પાછા પરમાર.
ધ્રુવને તારો ચળે મેરુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસ સંવત ચૌદ ચુમ્મોતેરે સોઢાનો સંગ્રામ, રણગેલે રતનાનો નવખંડ રાખ્યું નામ. સંવત ચૌદસો ને ચુમ્મોતેરમાં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણગેલા રતનજીના પુત્ર નવખંડે નામ રાખ્યું. વાર શનિચર સુદ પખે ટાઢા પુરજ ત્રીજ, રણ બાંધે રતનાતો ધારણ મૂંજો દીજ. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને શનિવારના રોજ રણજીના પુત્ર રણતોરમાં બાંધ્યું. માં જુએ ને બેટા જુજે એનું કારમું ધીંગાણું મંડાઈ ગયું. ચંબાળે તિરંગબલા વરસ્યા, પરમારોની ખાબે ખપ્પર ભર્યા અને એ દિવસ આથમતે તો પાંચસો ચંબાળો કપાઈ ગયા. સાત વીસુ સોઢા કામ આવ્યા એમ એ તેતરે કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ કરી. લખધીરજી તો એ વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવા તલ્લીન હતા. એમને આ દગાની ખબર ન હતી. રાણીએ લખધીરજીને પણ તે દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવે રાણીને બોલાવી લીધા, કહ્યું, હવે આવી બેસો, પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાન એકલા નહીં રાખું, હમણાં એના ભાઈઓને હારે જ સરગાપુરીની સાથ પકડાવી દઈશ. રાણી, શું આ બોલો છો? ઠીક બોલું છું. એ વાઘરીની દીકરી હારે તમારે પરણવું છે કે આવું? તમે આ શી વાત કરો છો? હું બધું જાણું છું, પણ આ તો મારા ભાઈઓએ તમારા જમપુરીમાં પહોંચતા કર્યા હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલી આવ્યો. લખધીરજીને કહે, ભાઈ જલ્દી ભાગ, તારે માથે આફત છે. ફરી એ આવીશ માં. છબ દઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યો, પણ ગઢ વળોડવા જાય ત્યાં તો રાણીના કાવતરા બાજુ આડા ફર્યા. મને કોઈ રીતે જવા દો. હા, તારી હાંસલી દેતો જા. ખુશીથી, પણ દરવાજો. અહીં બજારમાં હું ગરાસીઓ ઉઠીને ભોય ચાલીશ તે મારું આબરૂ જશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં હાંસલી ઉડીને એક નાડામાં જઈ ઊભી. લખધીરજી બોલે કે લ્યો બાપ રામ રામ. રજપૂતના ઘોડાને ડોકા બે એક સાથે જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી. ઘણુંય દોડવા જાય પણ શું કરે? પગમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયેલ હતો. પાછળ વઢવાણાની વાર હતી એટલે ઉતરીને નેવળ છોડાય તેમ ન હતું. પછી તો હાંસલીને છલંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં ત્રણ ગણું તે હવામાં ઉડવા લાગી. એમ કરતાં રસ્તામાં એક અઢાર વીસ હાથનો વોકળો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલ ટપીને બીજી કાંઠે પહોંચે તે ઘડી નેવળ તૂટી ગયું. રસ્તામાં લખધીરજીને ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવીને જુએ તો આ મુંજાજીનો શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા.
એક તેતરને કારણે મૂંઝો મરે એ વાત સાંભળીને લખધીરજીની છાતી સવા વેત ઊંચી પડી. માને કહે કે મા, આજ રોવાનું ન હોય, આજ તો ગોળમંડળ ગાવાનો દિવસ છે. આજ તમારી કુખ દીપાવીને મૂંઝો સ્વર્ગ ગયો છે. જુઓ માં, જોયું મુંજારો મોં, હમણાં ઉઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારે દીકરા માટે માગજે માડી. બાપ લખધીર, તારો બાપ સ્વર્ગે સિધાવ્યા તે દી આ મૂંઝો પેટમાં હતો, એટલે મારાથી એની સંગાથે જવાણું નહીં. આજ તારા બાપની ને મારી વચ્ચે વીસ વીસ વર્ષનું છેટું પડી ગયું. હવે તો મુંજાને સથવારે જ મને રાજી થઈને જવા દે. ચેહ ખડકાવીને માતાજીના દીકરાનું શબ લઈને સતી થઈ. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈએ છાતીને ધાવણ ન આવતું હોય તે આ પાળિયાને પોતાનું કાપડું આડાડી આવે તો ધાવણની છેડો છૂટે એવી લોકવાયકા પ્રસિદ્ધ છે. મા અને ભાઈને સ્વર્ગે વળાવીને લખધીરજી શોકમાં નહોતા પડી ગયો. એણે એ ઠેકાણે ગામ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપતી જતી, તેને લખધીરજીને બહેન કહેલી. એનું નામ મૂળું હતી. મૂળીની મમતાથી પરમારે ગામનું નામ મૂળી રાખ્યું. એ રીતે આજનું મૂળી સોઢા પરમારોની રાજધાની બન્યું. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવી વિડીયોમાં નવી લોકવાર્તા સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.